વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની દસમી સત્તાવાર યાત્રા પર અમેરિકા પહોંચ્યા છે. પીએમ મોદી બાર તેર ફેબ્રુઆરીના રોજ અમેરિકાની યાત્રા પર છે અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે બેઠક યોજશે. ટ્રમ્પ ફરી વખત રાષ્ટ્રપતિ બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ તેમની પહેલી મુલાકાત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે વોશિંગ્ટન ડીસીમાં અમેરિકાના Director of National Intelligence D N I Tulsi Gabbard સાથે બેઠક યોજી હતી. પીએમ મોદી અને ગબાર્ડે ભારત અમેરિકા મિત્રતાને લગતી વિવિધ બાબતો અંગે ચર્ચા કરી છે. નવી દિલ્હીથી ફ્રાન્સ માટે ઉડ્ડાન ભરી ત્યારે માર્ગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાને પાકિસ્તાનમાં પ્રવેશ કર્યો હતો. આશરે છેતાલીસ મિનિટ સુધી પીએમ મોદીનું વિમાન પાકિસ્તાનના એરોસ્પેસમાં રહ્યું. પાકિસ્તાનના એઆરવાય ન્યૂઝની માહિતી પ્રમાણે નાગરિક ઉડ્ડયન સ્ત્રોતોને ટાંકીને માહિતી આપવામાં આવી કે પીએમ મોદીનું વિમાન નવી દિલ્હીથી પેરિસ યાત્રા દરમિયાન પાકિસ્તાન હવાઈ ક્ષેત્રનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જર્મનીના મ્યુનિક શહેરમાં એક શખ્સે વીસથી વધુ લોકોને કાર નીચે કચડી નાખ્યા છે, જેમાં બાળકો પણ સામેલ હોવાના અહેવાલ છે. આ ઘટના મ્યુનિક સિક્યોરિટી કોન્ફરન્સથી માંડ દોઢેક કિલોમીટર દૂર જ બની છે, જેના કારણે મ્યુનિકમાં અનેક ઉચ્ચ અધિકારીઓ અને આંતરરાષ્ટ્રીય પત્રકારો પહોંચી ચૂક્યા છે. પોલીસે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કહ્યું છે કે અમે કાર ડ્રાઈવરની ધરપકડ કરી લીધી છે, જેની પૂછપરછ ચાલી રહી છે. આ હુમલાનો આરોપી એક સાઉદી ડોક્ટર છે. અમેરિકન અવકાશ એજન્સી નેસા એ કહ્યું કે સ્પેસએક્સ આગામી અવકાશ યાત્રીઓની ઉડાન માટે કેપ્સ્યુલ બદલશે, જેથી બુચ વિલ્મોર અને સુનીતા વિલિયમ્સને માર્ચના અંત અથવા એપ્રિલની શરૂઆતની જગ્યાએ માર્ચના મધ્યમાં પરત લાવવામાં આવી શકશે. તે આઠ મહિના કરતા વધુ સમયથી આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન પર ફસાયેલા છે.